નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો છઠ્ઠા નંબરનો દાખલો જોઈશું ધોરણ દસમાં, જેમાં આપણને માહિતી આપી છે કે સ્થાનિક ટેલિફોન યાદીમાં સો અટક યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવી હતી અને અંગ્રેજી મૂળાક્ષરોની અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મેળવ્યું હતું. અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યક શોધો, અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યક પણ શોધો અને અટકોમાં અક્ષરોની સંખ્યાનો બહુલક શોધો. મતલબ મધ્યક, મધ્યસ્થ અને બહુલક ત્રણેય વસ્તુ આપણે શોધવાની છે. તો જોઈએ આપણે દાખલામાં સૌપ્રથમ તો તો પહેલું અહીંયા શું છે? અક્ષરોની સંખ્યા આપી છે. તો કે એકથી ચાર અક્ષરો હોય એવી અટકો કેટલી છે? છ. ચારથી છ અક્ષરો હોય, ચારથી સાત અક્ષરો હોય તેવી અટકો કેટલી છે? ત્રીસ. સાતથી દસ અક્ષરો હોય તેવી ચાલીસ, દસથી તેર અક્ષરો હોય તેવા સોળ, તેરથી સોળ હોય તેવા ચાર અને સોળથી ઓગણીસ હોય તેવા ચાર. તો પહેલાં એ શું જોઈશું? આવૃત્તિ કેવી છે? સતત આવૃત્તિ છે. પ્લસ તફાવત કેટલો છે? ચારમાંથી એક જાય ત્રણ, સાતમાંથી ચાર જાય ત્રણ, દસમાંથી સાત જાય ત્રણ, તેરમાંથી દસ જાય ત્રણ, સોળમાંથી દસ તેર જાય ત્રણ, સોળમાંથી ઓગણીસ જાય તો ત્રણ. તો સૌપ્રથમ તો આપણે શું શોધશું? તો પહેલું તો મધ્યસ્થ શોધવા માટે શું જોઈએ? સંચય આવૃત્તિ, બરોબર. સંચય આવૃત્તિ શોધવી હોય તો શું કરશો પહેલાં? તો કે ઉમેરીએ છ, છમાં ત્રીસ ઉમેરીએ તો છત્રીસ, છત્રીસમાં ચાલીસ ઉમેરીએ તો છોતેર, છોતેરમાં સોળ ઉમેરીએ તો કેટલા થશે? બાણું, બાણુંમાં ચાર ઉમેરીએ તો છન્નું, છન્નુંમાં ચાર ઉમેરીએ તો સો, બરોબર. એ રીતે અહીંયા ટોટલ કેટલા થશે? સિગ્મા એફઆઈ કેટલા મળે છે? સો મળે છે, બરોબર. કુલ ટોટલ અટકો કેટલી હતી? સો હતી. એટલે તો આપણું આ થઈ ગયું મધ્યસ્થ માટે. ચલો, ટોટલ એન કેટલા છે? તો લખશું કે અહીં એન બરાબર સો માટે એન બાય ટુ બરાબર કેટલા થાય? તો કે પચાસ. હવે દેખો, પચાસની નજીક પચાસ પચાસની નજીકની સંચય આવૃત્તિ કઈ છે? તો કે છોતેર, બરોબર. આપણે નજીકની નથી કહેતા, પણ જે આપણો મધ્યસ્થ વર્ગ છે, બરોબર, એને આપણે કયો લઈએ? છોતેર છે એ લઈશું. તો અહીંયા કેટલો થશે? સાતથી ચાલીસ, બરોબર, સોરી સાતથી દસ એ આપણો મધ્યસ્થ વર્ગ થશે. તો અહીંયા લખશું આપણે કે મધ્યસ્થ વર્ગ કેટલો છે? એ સાતથી દસ આપણો શું છે? મધ્યસ્થ વર્ગ. તો લખીએ અહીંયા કે મધ્યસ્થ વર્ગ કયો છે? તો કે સાતથી દસ માટે એલ કેટલા થાય? સાત. એચ કેટલા થાય? તો દસમાંથી સાત જાય તો ત્રણ. ચલો, સંચય આવૃત્તિ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? છત્રીસ. અને એફ કેટલા છે આપણી જોડે? તો કે એફ છે આપણી જોડે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ ચાલીસ. આ કિંમત મળી ગઈ. ચલો, તો સૂત્ર મૂકીએ, એમ બરાબર એલ વત્તા N by two minus C F ભાગ્યા એલ એફ ગુણ્યા એચ. કિંમત મૂકી દઈએ. એલ કેટલા છે આપણી જોડે? તો કે સાત. એન બાય ટુ એટલે કેટલા થશે? પચાસ. સી એફ છે છત્રીસ, એફ છે ચાલીસ અને એચ છે ત્રણ. માટે પચાસ માઇનસ છત્રીસ એટલે કેટલા વધે? ચૌદ. બરોબર? તો ચૌદ ભાગ્યા ચાલીસ ગુણ્યા ત્રણ, આટલી કિંમત મળી આપણને. હવે ચૌદ તરી કેટલા થાય? પહેલાં તો અહીંયા ભૂલ કરી છે, પ્લસની નિશાની લખવાની જ રહી ગઈ છે આપણે બધે. પરીક્ષામાં ધ્યાન રાખવાનું મિત્રો, મારે જેમ ભૂલો થાય છે ઉતાવળમાં તમારે પણ ભૂલો થવાની શક્યતા રહેશે, કારણ કે પરીક્ષામાં ટાઈમની કિંમત વધારે છે. ટાઈમ જશે એમ તમારી સ્પીડ વધશે ને કંઈક ને કંઈક ભૂલો આવ્યા કરશે. તો અહીંયા સાત વત્તા ચલો કેટલા થશે? ચૌદ તરી બેતાલીસ ભાગ્યા ચાલીસ. ભાગાકાર કરીએ બેતાલીસ ભાગ્યા ચાલીસ, ચાલીસ એકા ચાલીસ, કેટલા વધ્યા? બે. દશક લીધો, ભાગ ચાલશે, દશક લઈને શૂન્ય ઉતારી, બરોબર? ભાગ નથી ચાલતો, ફરીથી શૂન્ય ઉતારીએ, બરોબર? બસો થયા. અને કેટલા થશે? ચાલીસ પંચા બસો. એટલે આપણું અહીંયા કેટલું આવશે? સાત વત્તા એક પોઈન્ટ જીરો પાંચ એટલે કેટલું આવશે? આઠ પોઈન્ટ જીરો પાંચ. આપણો મધ્યસ્થ કેટલો આવ્યો? તો કે આપણો મધ્યસ્થ મળ્યો આઠ પોઈન્ટ જીરો પાંચ મળ્યો. તો આપણી આ વસ્તુ થઈ ગઈ, મધ્યસ્થ શોધાઈ ગયો. હવે શું શોધશું? બહુલક, બરોબર? તો શોધીએ. આ થયેલું એ. હવે બહુલક શોધશું આપણે. તો લખીએ કે બહુલક, બરોબર? ચલો, બહુલક સૌથી વધારે આવૃત્તિ કઈ છે? ચાલીસ. તો આપણો બહુલક વર્ગ કેટલો થશે? સાતથી દસ. તો લખશું અહીંયા, અહીં બહુલક વર્ગ કેટલો છે? સાતથી દસ. માટે બહુલકમાં શું શું જોઈએ મિત્રો? તો કે એલ, ત્યારબાદ H, F one, F zero, F two. આટલી કિંમત જોઈશે ને આપણે, લખી દઈએ. એલ કેટલા છે? તો અધસીમા કેટલી છે બહુલક વર્ગની? સાત. ચલો, એચ વર્ગ લંબાઈ કેટલી છે? ત્રણ. એફ વન કેટલા છે? તો કે ચાલીસ. તો લખીએ એફ વન ચાલીસ. એફ જીરો બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? ત્રીસ. તો ત્રીસ લઈએ. અને બહુલક પછીના વર્ગની આવૃત્તિ કેટલી છે? તો ચાલીસ પછી કેટલી છે? સોળ. એટલે સોળ થશે. કિંમત મૂકી દઈએ આપણે. સૂત્ર લખશું કે ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ બરાબર. કિંમત મૂકીએ. એલ કેટલા છે? સાત વત્તા એફ વન કેટલા છે? ચાલીસ માઇનસ ત્રીસ. ચલો, ચાલીસ ગુણ્યા બે, F F two F one એટલે ચાલીસ ગુણ્યા બે એટલે કેટલા થાય? એંસી માઇનસ ત્રીસ માઇનસ સોળ ગુણ્યા એચ કેટલા છે? ત્રણ. સાત વત્તા ચાલીસમાંથી ત્રીસ બાદ કરીએ એટલે કેટલા થાય? દસ. દસ ગુણ્યા ત્રણ લઈ લઈએ એટલે કેટલા થઈ જાય? ચલો, આપણે એ રીતે નથી કરવું, દસ લખીએ છેદમાં એંસી માઇનસ તેર માઇનસ ત્રીસ માઇનસ તેર એટલે કેટલા થશે? માઇનસ છેતાલીસ ગુણ્યા ત્રણ, બરોબર. ચલો, માટે આગળ બરાબર સાત વત્તા દસના છેદમાં એંસીમાંથી છેતાલીસ જાય તો કેટલા વધે? ચોત્રીસ ગુણ્યા ત્રણ. માટે સાત વત્તા ત્રીસ ભાગ્યા ચોત્રીસ. પાછો ભાગાકાર આવ્યો, ત્રીસ ભાગ્યા ચોત્રીસ. ભાગ ચાલશે? નહીં ચાલે. દશક લઈને શું કરશું? શૂન્ય ઉતારીએ, ત્રણસો થાય. ચોત્રીસ અઠ્ઠા કેટલા થાય? બસો ને બોતેર. કેટલા વધ્યા? અઠ્યાવીસ. ભાગ ના ચાલે એની શૂન્ય ઉતારીએ. ચોત્રીસ અઠ્ઠા કેટલા થશે? બસો બોતેર. ફરીથી કેટલા વધશે? આઠ પોઈન્ટ અઠ્યાસી આવ્યો, મતલબ સાત વત્તા જીરો પોઈન્ટ અઠ્યાસી. આપણો જવાબ કેટલો થશે? સાત પોઈન્ટ અઠ્યાસી. એટલે આપણો બહુલક વર્ગ કેટલો મળ્યો અહીંયા? બહુલક કેટલો મળ્યો? સાત પોઈન્ટ અઠ્યાસી મળ્યો. હવે શું શોધવાનું છે? મધ્યક. મધ્યક આપણે પહેલાં જોયેલું મધ્યક માટે કે અહીંયા બધી આવૃત્તિ કેવી છે? વર્ગ લંબાઈ કેવી છે? સમાન છે. પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ તો પહેલાં શું જોઈશે? મધ્ય કિંમત, જેને આપણે કહીશું એક્સઆઈ, આપણા માટે એફઆઈ થઈ ગયું. ત્યારબાદ શું જોઈએ? યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, છેલ્લામાં એફઆઈ યુઆઈ. ચલો, ચાર વત્તા એક પાંચ, પાંચના અડધા બે પોઈન્ટ પાંચ, ત્રણ વત્તા ચાર અગિયાર, અગિયારના અડધા પાંચ પોઈન્ટ પાંચ, દસ વત્તા સાત સત્તર, સત્તરના અડધા આઠ પોઈન્ટ પાંચ, તેર વત્તા દસ ત્રેવીસ, ત્રેવીસના અડધા અગિયાર પોઈન્ટ પાંચ, સોળ વત્તા તેર એટલે કે ઓગણીસ ને એક ઓગણત્રીસ, ઓગણત્રીસના અડધા ચૌદ પોઈન્ટ પાંચ અને ઓગણીસ વત્તા સોળ એટલે કેટલા થશે? ઓગણીસ ને એક વીસ, વીસ પાંત્રીસ, પાંત્રીસના અડધા સત્તર પોઈન્ટ પાંચ. આટલું મળ્યું આપણને. કોઈક એકને એ ધારી લઈએ તો અહીંયા એને ધારશું આઠ પોઈન્ટ પાંચને એ ધારી લઈએ, બરાબર મિત્રો? ચલો, તો યુઆઈ કેટલું થશે? જીરો. પાંચ પોઈન્ટ પાંચમાંથી આઠ પોઈન્ટ પાંચ બાદ કરીએ. હવે અહીંયા દેખો એચ કેટલા છે આપણા માટે? માટે એચ બરાબર ત્રણ છે, બરાબર.
તો અહીંયા જોઈએ, પાંચ પોઈન્ટ પાંચમાંથી આઠ પોઈન્ટ પાંચ બાદ કરીએ એટલે કેટલા આવે? માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ એટલે કેટલો આવશે જવાબ? એક, માઇનસ એક આવશે. એ રીતે બે પોઈન્ટ પાંચમાંથી આઠ પોઈન્ટ પાંચ બાદ કરીએ એટલે કેટલા થાય? છ, છ, છ ભાગ્યા ત્રણ એટલે કેટલા થાય? માઇનસ બે. અગિયાર પોઈન્ટ પાંચમાંથી આઠ પોઈન્ટ પાંચ બાદ કરીએ તો ત્રણ ભાગ્યા ત્રણ એટલે કેટલા મળે? એક. ચૌદ પોઈન્ટ પાંચ એટલે કે એક્સઆઈમાંથી એ બાદ કરીએ તો કેટલા? માઇનસ છ, ચાલો એ ચૌદ પોઈન્ટ પાંચમાંથી આઠ પોઈન્ટ પાંચ બાદ કરીએ તો છ મળે ને એને ભાગ્યા એચ એટલે કે ત્રણ કરીએ એટલે કેટલા મળે? બે. સત્તર પોઈન્ટ પાંચમાંથી આઠ પોઈન્ટ પાંચ બાદ કરીએ કેટલા મળે? નવ. એક્સઆઈમાંથી એ બાદ કરીએ તો નવ મળે, એને ભાગ્યા એચ ત્રણ કરીએ એટલે કેટલા મળે? ત્રણ મળે. હવે શું કરવાનું? એફઆઈ ગુણ્યા યુઆઈ, બરોબર? મતલબ આને અને આનો ગુણાકાર કરવાનો. છ દુ બાર અને કેવા? માઇનસ બાર. ત્રીસ એકા ત્રીસ એટલે કેવા? માઇનસ ત્રીસ. જીરોના જીરો, સોળ ગુણ્યા એક સોળ, ચાર દુ આઠ અને ચાર તરી બાર. ઓકે મિત્રો, ચલો હવે શું કરશું? પ્લસ પ્લસ વાળાનો સરવાળો કરી દઈએ. તો આમનો સરવાળો કેટલો થાય છે? બાર ને આઠ વીસ, વીસ ને સોળ છત્રીસ અને આમનો કેટલો થશે? બેતાલીસ, માઇનસ બેતાલીસ. માઇનસ બેતાલીસ વત્તા છત્રીસ એટલે કેટલો જવાબ આવે? સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો આવશે? માઇનસ છ સાત બેતાલીસ છે ને એટલે ચાર ને બે છ, માઇનસ છ આવશે. તો આટલી વસ્તુ મળી ગઈ. તો લખીએ આપણે અહીંયા સૂત્ર, કે સૂત્રમાં લખશું મધ્યક બરાબર સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું મળ્યું? તો કે માઇનસ છ. સિગ્મા એફઆઈ કેટલું હતું આપણી જોડે? સો. એ કેટલા ધારેલા? આઠ પોઈન્ટ પાંચ. અને એચ કેટલા હતા? ત્રણ. સૂત્ર મૂકશું એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ચલો કિંમત મૂકી દઈએ. એ કેટલા છે? આઠ પોઈન્ટ પાંચ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? માઇનસ છ ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા છે? સો, સો છે. ઓકે, અને એચ કેટલા છે? ત્રણ. આઠ પોઈન્ટ પાંચ પ્લસ માઇનસ માઇનસ છ તરી અઢાર ભાગ્યા સો એટલે કેટલા થશે? આઠ પોઈન્ટ પાંચ માઇનસ જીરો પોઈન્ટ અઢાર. આઠ પોઈન્ટ પાંચમાંથી આપણે જીરો પોઈન્ટ અઢાર બાદ કરશું એટલે કેટલા મળશે? આઠ પોઈન્ટ બત્રીસ. કેવી રીતે? તો અહીંયા લખું છું આઠ પોઈન્ટ પચાસ માઇનસ જીરો પોઈન્ટ અઢાર કેટલા મળે? આઠ પોઈન્ટ બત્રીસ. આ રીતે. ઓકે, તો આપણો એક્સ બાર કેટલો મળ્યો મિત્રો? તો આપણને એક્સ બાર મળ્યો છે આઠ પોઈન્ટ બત્રીસ મળ્યો છે, બરોબર. તો અહીંયા લખવું હોય તો લખાય આપણે કે અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યસ્થ, બહુલક અને મધ્યક કેટલો છે? તો મધ્યક કેટલો આવ્યો? આઠ પોઈન્ટ બત્રીસ અક્ષરો. બહુલક કેટલો મળ્યો આપણને? સાત પોઈન્ટ અઠ્યાસી અક્ષર. અને જ્યારે મધ્યસ્થ કેટલો મળ્યો આપણને? આઠ પોઈન્ટ પાંચ અક્ષર, આઠ પોઈન્ટ પાંચ અક્ષર મળે. સમજ પડી મિત્રો? મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર છ પૂર્ણ થાય છે. ત્યારબાદ આ ચેપ્ટરનો છેલ્લો દાખલો જોઈશું, દાખલા નંબર સાત. નીચેનું વિતરણ એક ધોરણના ત્રીસ વિદ્યાર્થીઓનું વજન આપે છે, તો વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ શોધો. બરોબર, જોઈએ તો ચાલીસથી પિસ્તાલીસ વચ્ચે કેટલા વિદ્યાર્થી વજન હોય એવા કેટલા છે? બે. પિસ્તાલીસથી પચાસ વચ્ચે ત્રણ, પચાસથી પંચાવન કિલોવાળા આઠ, પંચાવનથી સાઠ કિલો વચ્ચે છ, પાસઠથી સાઠથી પાસઠ વચ્ચે છ, પાસઠથી સિત્તેર વજન વચ્ચે ત્રણ અને સિત્તેરથી પંચોતેર વચ્ચે વજન હોય તેવા વિદ્યાર્થી કેટલા છે? બે. મધ્યસ્થ શોધવા માટે સૌપ્રથમ શું જરૂરી છે? સંચય આવૃત્તિ. તો લખશું સંચય આવૃત્તિ, જેને આપણે શું કહીએ છીએ? સીએફ. કેવી રીતે શોધાય? તો બેના બે, ત્રણને બે પાંચ, પાંચને આઠ તેર, તેરને છ ઓગણીસ, ઓગણીસને છ પચીસ, પચીસને ત્રણ અઠ્યાવીસ અને અઠ્યાવીસને બે ત્રીસ. સંચય આવૃત્તિ થઈ ગઈ. ટોટલ વિદ્યાર્થી કેટલા છે? અવલોકન ત્રીસ. માટે એન બાય ટુ કેટલા થાય? એન બાય ટુ કેટલા થાય? ત્રીસ ભાગ્યા બે એટલે કેટલા થાય? પંદર. ચલો પંદર છે, બરોબર. તો પંદર પછીની સંચય આવૃત્તિ કઈ છે? ઓગણીસ. તો આપણો બહુલ મધ્યસ્થ વર્ગ કયો થશે? પંચાવન સાઠ થશે. તો લખશું અહીં મધ્યસ્થ વર્ગ કેટલો છે? પંચાવનથી સાહીઠ છે, બરોબર. તમારું જે અવલોકન આવે એન બાય ટુ, એના પછી જે સંચય આવૃત્તિ આવતી હોય એ આપણે લઈ લેવાની, બરોબર. પંદર આવી તો પંદર પછીની કઈ છે? ઓગણીસ, બરોબર. પહેલાંની લેવાની આપણે, પહેલાંની ને પછીની લેવાની. તો મધ્યસ્થ વર્ગ કેટલો થયો? પાસઠ. લખી દઈએ એલ કેટલા થશે? પંચાવન, બરોબર મિત્રો. એલ કેટલા થાય આપણા? પંચાવન થાય. એલ બરાબર પંચાવન. ત્યારબાદ બીજું શું જોઈએ? સીએફ. તો સીએફ કેટલા છે? મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ કેટલી છે? તેર. એફ કેટલા છે? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ છ. અને એચ કેટલા થાય? સાહીઠમાંથી પંચાવન જાય તો પાંચ. સૂત્ર મૂકશું આપણે કે બહુલક, સોરી બહુલક ક્યાં, મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ, આપણું સૂત્ર છે. ચલો, એલ કેટલા હતા? પંચાવન. એલ કેટલા છે? પંચાવન. એન બાય ટુ કેટલા છે? ત્રીસના અડધા પંદર. સી એફ કેટલા છે? તેર. એફ કેટલા હતા? છ. ને એચ કેટલા છે? પાંચ. માટે પંચાવન વત્તા પંદરમાંથી તેર જાય તો બે ભાગ્યા છ ગુણ્યા પાંચ. ચલો, ત્રણ દુ છ, એટલે પંચાવન વત્તા પાંચના છેદમાં ત્રણ મળે અથવા દસના છેદમાં છ મળે. તમે જે રીતે ગણો, છેદ ઉડતા હોય ત્યાં સુધી સારું, કે જેથી આપણને આગળ જતાં એ બહુ વચ્ચે નડે નહીં. ચલો, છેદ ઉડાડશું આપણે તો અહીંયા કેટલા આવશે? પાંચ ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, કેટલા વધ્યા? બે વધ્યા. ભાગ ચાલશે? નહીં ચાલે. શું લઈએ? શું ઉતારીએ? ત્રણ છ અઢાર, કેટલા વધ્યા? બે વધ્યા. ભાગ ના ચાલે એની શું લઈએ? ત્રણ છ અઢાર, ફરીથી કેટલા વધ્યા? બે. મતલબ ટૂંકમાં તમારો જવાબ છ છ છ છ આવશે, બરોબર? એટલે આપણો અહીંયા જવાબ શું થશે? પંચાવન વત્તા એક પોઈન્ટ સિક્સ સેવન, બરોબર? આટલે સુધી લઈએ. માટે કેટલું થશે? છપ્પન પોઈન્ટ સડસઠ જવાબ થશે આપણો. સમજ પડી? તો આપણને અહીંયા લખશો કે શું હતું? શાનું બહુલક શોધવાનું? તો વિદ્યાર્થીઓના વજનનો. તો લખીએ કે વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ મધ્યસ્થ કેટલો થાય છે? છપ્પન પોઈન્ટ સડસઠ કિગ્રા છે. તો મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર તેર પૂર્ણ થાય છે. આભાર મિત્રો.